પાટણ એલસીબી પોલીસે રાધનપુર પાસેથી વિદેશી દારૂ સહિત 4,01,564નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. વિદેશી દારૂ ભરી લાવવા માટે બુટલેગરો અપનાવી રહ્યા છે અવનવી મોડસ ઓપરેન્ડી. ટેમ્પામાં ચોરખાનું બનાવીને વિદેશી દારૂ ભરી જતો હતો ટેમ્પો. રાધનપુરથી ભાભર તરફ જવાના રસ્તા પર પ્રેમનગર ગામના પાટિયા પાસે નાકાબંધી દરમિયાન પાટણ એલસીબી પોલીસે વિદેશી દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો. વિદેશી દારૂ ઝડપ્યા દરમિયાન એક આરોપીને પોલીસે ઝડપી લીધો હતો, તેમજ અન્ય એક આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હોવાનું પોલીસે જણાવ્યું હતું. કુલ 1,96,564 રૂપિયાનો વિદેશી દારૂ પોલીસે ઝડપ્યો હતો, તેમજ 407 ટેમ્પો સહિત કુલ મુદ્દામાલ મળીને રૂપિયા 4,01,564નો મુદ્દામાલ પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Anil Ramanuj, Radhanpur.